તો આ એક બીજી મારી RTI છે જે બે દસ બે હજાર ચોવીસ એટલે કે ગયા વર્ષ ગાંધી જયંતિના દિવસે કરવામાં આવી હતી. તો એની આપણે થોડી વાત કરી લઈએ. તો આમાં બી પાંચમી અનુસૂચિમાં આવતા અનુસૂચિત વિસ્તારોમાં પંચાયતી રાજની વ્યવસ્થાને સંબંધિત કેટલીક માહિતી મારે જોઈતી હતી. તો પહેલો પ્રશ્ન એ હતો કે અનુસૂચિત વિસ્તારમાં પંચાયતની વ્યવસ્થા કયા કાયદા મુજબ ચાલે છે એમ, અત્યારે PESA Act મુજબ કે કોઈ બીજા કાયદાથી, બરાબર? આ પહેલો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન એ હતો કે જો PESA Act મુજબ હોય પંચાયતી રાજની વ્યવસ્થા ચાલતી હોય તો PESA એક્ટની અંદર સેક્શન ફોર જી એવું કહે છે કે અનુસૂચિત વિસ્તારમાં પંચાયતના દરેક લેવલ ઉપર અધ્યક્ષ આદિવાસી જ હશે, તો એવું કેમ જોવા મળતું નથી? આપણને ખબર છે કે PESA Act એવું કહે છે કે અનુસૂચિત વિસ્તારની જે ગ્રામ પંચાયતો છે એમાં દરેક લેવલ એટલે કે ગ્રામ સભા, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત, દરેક લેવલ ઉપર અધ્યક્ષ આદિવાસી જ હોવો જોઈએ અને ઓછામાં ઓછું પચાસ ટકા સીટો આદિવાસીઓ માટે રિઝર્વ હોવી જોઈએ. તો આવું કેમ નથી, એ એક પ્રશ્ન હતો. પછી જો PESA Act પંચાયતી રાજની વ્યવસ્થા નથી લાગુ, એટલે કે PESA એક્ટથી પંચાયતી રાજની વ્યવસ્થા નથી લાગુ, તો કયા કાયદાથી છે એ અત્યારે ચાલે છે એ તમે મને જણાવજો. જેમ કે ભારતના બંધારણની અંદર નવમા ભાગ જે છે એની અંદર બસો તેતાલીસ એમ એવું કહે છે કે તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા આખા દેશમાં પંચાયતી રાજની વ્યવસ્થા લાગુ પાડવામાં આવી હતી, બરાબર? એ અનુસૂચિત વિસ્તારમાં એટલે કે પાંચમી અનુસૂચિના વિસ્તારમાં ના લાગુ પડે અને એને બીજો કોઈ કાયદો લાવીને સંસદ લાગુ પાડી શકે. તો એ કાયદો હતો એ PESA Act હતો, પરંતુ જો PESA Act જ ના લાગુ હોય તો પછી કયા કાયદા મુજબ અનુસૂચિત વિસ્તારમાં પંચાયતી રાજની વ્યવસ્થા ચાલે એ એક પ્રશ્ન હતો. તો અહીંયા તમે સ્ટેટસમાં જોઈ શકો કે પેન્ડિંગ, તો આનો મને કંઈ જવાબ મળેલો નથી આ આરટીઆઈનો. તો આ એક બીજી RTI છે જે અઠ્ઠાવીસ નવ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી. તો હવે આ RTI છે એની અંદર થોડી અલગ માહિતી છે કે જોહાર નમસ્તે, Chhotaudepur જિલ્લાની અંદર જે પણ ડ્રોન કે જમીનની માટીના નમૂના લઈને અમુક સર્વે થઈ રહ્યા છે એની માહિતી જોઈએ છે. તો થોડા સમય પહેલાં આ ઘણું ચાલતું હતું કે અત્યારે બી ચાલી રહ્યું છે કે ડ્રોન દ્વારા કે માટીના નમૂનાઓ લઈને અલગ અલગ જગ્યા ઉપર આપણા જિલ્લાની અંદર સર્વે થઈ રહ્યા છે. તો એને લઈને માહિતી જોઈતી હતી કે પહેલી માહિતી તો એ જોઈએ છે કે ડ્રોન કે જમીનની માટીના નમૂના લઈ જે સર્વે થઈ રહ્યા છે Chhotaudepur માં એની પાછળના કારણો અને અન્ય વિગતો જણાવો. અને બીજી, અત્યારે Chhotaudepur જિલ્લામાં કયા કયા ખનીજો મળે છે જેને બહાર કાઢવાની કામગીરી ચાલુ છે, આ જવાબ જોઈએ છે. અને ત્રીજી, એવા ખનીજો કે જે અલગ અલગ સર્વે કે અન્ય અભ્યાસ દ્વારા Chhotaudepur જિલ્લામાં છે કે હોવાની સંભાવના છે અને એના પર સરકાર શું કામ કરી રહી છે એની માહિતી જોઈએ છે. તો આ માહિતી મારે જોઈતી હતી, પરંતુ આની અંદર જવાબ મને એવો આપવામાં આવ્યો કે આવ્યો તો અહીંયા સ્ટેટસમાં તમે કમ્પ્લીટેડ જોઈ શકો. તો રિમાર્કમાં લખેલું છે કે અરજદારશ્રી દ્વારા માંગવામાં આવેલી માહિતી પ્રશ્ન સ્વરૂપે હોય, માહિતી અધિકાર અધિનિયમ કલમ બે છ મુજબ માહિતીની વ્યાખ્યામાં આવતી ન હોવાથી માહિતી આપી શકાય તેમ નથી. એટલે કે જે હું માહિતી માંગેલી છે ને એ પ્રશ્ન રૂપે છે એટલે અમે માહિતી નહીં આપી શકીએ, આવું મને જવાબ આપવામાં આવ્યો હતો. હવે આની પહેલાં બી હું ઘણી બધી RTI કરી હતી, એમાં હું પ્રશ્ન સ્વરૂપે જ માહિતી માંગી હતી તો મને આરટીઆઈનો જવાબ મળ્યો હતો, પરંતુ આ આરટીઆઈનો જવાબ મને કેમ ના મળ્યો? અને આજે અમુક વસ્તુ આપવામાં આવેલી છે RTI એક્ટની અંદર, એનો દુરુપયોગ કરીને માહિતી ના આપવાનું કારણ હોય એવું મને લાગ્યું હતું.
જોહાર દોસ્તો, હું Vipul Rathva. તો આજે આપણે મારા દ્વારા અમુક જે ગુજરાત સરકારને RTI કરવામાં આવી હતી માહિતી મેળવવાના અધિકારને લઈને, તો એ RTI અને અમુક સરકારોના જે જવાબો આવેલા છે એ RTI પ્રત્યે, એને લઈને થોડી વાત કરશું. તો આ જે RTI છે મારી, એ તારીખ સત્તાવીસ એક બે હજાર ચોવીસને રોજ હું કરી હતી એ છે. તો એ RTI વિશે આપણે થોડું જોઈ લઈએ. તો એની માહિતી હું શું માંગી હતી આપણે પહેલાં તો જે, તો મેં આ જે RTI છે એની અંદર ગુજરાતની અંદર આદિવાસી વિસ્તાર એટલે કે પાંચમી અનુસૂચિ અંતર્ગતનો જે વિસ્તાર છે એની અંદર પંચાયતી રાજની વ્યવસ્થા કઈ રીતના ચાલે છે એને લઈને મારે માહિતી જોઈતી હતી. પહેલાં તો અનુસૂચિત વિસ્તારમાં આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની યાદી અને ગ્રામ પંચાયતોની સંખ્યા હું માંગી હતી. પછી PESA Act અને ભૂરિયા કમિટીની જોગવાઈ મુજબ શું અનુસૂચિત વિસ્તારોની અંદર દરેક પંચાયતોના દરેક લેવલ પર અધ્યક્ષ આદિવાસી છે કે નથી, આ એક પ્રશ્ન હતો. દરેક લેવલ પર એટલે કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય, બધાના અધ્યક્ષ આદિવાસી જ હોવું જોઈએ એવું PESA Act કહે છે, તો એ પ્રમાણે છે કે નહીં, આ એક પ્રશ્ન હતો. અને બીજો કે જો અનુસૂચિત વિસ્તારની કોઈ પણ પંચાયતમાં અધ્યક્ષ આદિવાસી નહીં હોય એવું હોય તો એ કયા કાયદા મુજબ છે તે મને જણાવજો. તો આ પ્રશ્નો હતા. હવે એનો જવાબ અહીંયા બાજુમાં લખેલું બી છે કે મેન્યુઅલ નિકાલ કરેલ છે, તો એનો જે જવાબ આવ્યો હતો એ આપણે આ એ મારી RTI જે હતી એનો જવાબ છે. તો મુદ્દા નંબર એકની માહિતી આપવામાં આવેલી છે મને, મુદ્દા બે અને ત્રણની માહિતી નથી આપી અમુક અમુક કારણો આપીને, તો નથી આપી એના પર તો હવે કંઈ આપણે કરી નહીં શકીએ, પણ જે માહિતી આપેલી છે એ થોડી જોઈ લઈએ. તો આદિજાતિ જિલ્લાઓની તાલુકાવાર વિગત દર્શાવતું પત્રક. તો અહીંયા બધા જિલ્લાઓ જેમ કે અરવલ્લી, બનાસકાંઠા, અહીંયા ચોથા નંબર પર આપણે Chhotaudepur જોઈ શકીએ, એની અંદર જિલ્લો આપેલો છે અને તાલુકાની સંખ્યા આદિજાતિ તાલુકાનું નામ અહીંયા લખેલું છે. તો Chhotaudepur છે, નસવાડી અને કવાંટાની અંદર લખેલું છે. હવે પાવીજેતપુર છે, બોડેલી છે, એ કેમ નથી આપેલા એનું કારણ મને બી નથી ખબર, પણ ત્રણ તાલુકાઓના નામ અહીંયા આપેલા છે, એ તમે અહીંયા ડિટેલમાં જોઈ શકો છો. બીજા બધા જિલ્લાની માહિતી બી. અને એના પછી દરેક તાલુકાની અંદર બી કેટલી કેટલી ગ્રામ પંચાયતની સંખ્યા છે આપેલી છે, જેમ કે કવાંટની અંદર ચોપન, Chhotaudepur માં ઓગણપચાસ, નસવાડીમાં સાઠ વગેરે વગેરે. તો આ જે છે એ મારી પહેલી આરટીઆઈનો જવાબ હતો. RTI છે જે હું સત્તર છ બે હજાર ત્રેવીસના રોજ કરી હતી. હવે આ આરટીઆઈની અંદર બી મારે PESA Act અને શિડ્યુલ ફાઇલ એટલે કે પાંચમી અનુસૂચિને લઈને જ માહિતી જોઈતી હતી. તો પહેલાં તો હું એ પ્રશ્ન કર્યો હતો કે પાંચમી અનુસૂચિનો વિસ્તાર કયો છે ગુજરાતની અંદર અને એની અંદર વહીવટ કઈ રીતના થાય છે એ મને જણાવજો. અને બીજા નંબર ઉપર કે પેસા જે રૂલ્સ છે, પેસાના નિયમો બે હજાર સત્તરમાં બનાવવામાં આવ્યા હતા, તો એની અત્યારે શું પરિસ્થિતિ છે કે એનું કરંટ સ્ટેટસ શું છે એ જણાવજો. અને ત્રીજા નંબરનો પ્રશ્ન કે જો મને એવું ક્યાંક લાગે કે પાંચમી અનુસૂચિની જે જોગવાઈઓ છે એનું અને પેસા નિયમો જે છે એનું પાલન ના થતું હોય તો હું કઈ જગ્યાએ ફરિયાદ કરી શકું એ કહેજો. તો આ ત્રણ પ્રશ્નો હતા. હવે આનો જવાબ જે છે એ કંઈક વિશેષ અલગ જ આવ્યો હતો. તો આ જે છે એ મને એ આરટીઆઈનો જવાબ મળ્યો હતો કે જે તમે માહિતી માંગેલી છે એ અત્રેની કચેરી એટલે જે કચેરી છે એની અંદર ચૌદ દસ બે હજાર બાવીસના રોજ આગ લાગી હતી, તો એની અંદર નાશ પામેલી છે, આવો મને જવાબ મળ્યો હતો. તો મને આ થોડું લાગ્યું ને એમ કે આગ લાગવાને લીધે માહિતી તમે ના આપી શકો. આ એક મને બહાનું લાગ્યું હતું, તો આની વિરુદ્ધ હું ફર્સ્ટ અરજી અપીલ પણ કરી હતી, પરંતુ એનો બી મને કંઈ જવાબ નથી મળેલ. તો આ એક મારી બીજી RTI છે જે આઠ બે બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી. હવે એની અંદર આપણે વાત કરીએ તો એની અંદર બી કઈ માહિતી માંગવામાં આવી હતી? તો I want to know about the status of Tribal Advisory Council, એટલે કે મારે આદિજાતિ સલાહકાર પરિષદ જે છે એના વિશે માહિતી જોઈતી હતી, એના સ્ટેટસ વિશે હું જાણવા માંગુ છું કે એની અંદર અત્યારે કયા કયા સભ્યો છે અને એક વર્ષની અંદર આદિજાતિ સલાહકાર પરિષદની મિટિંગ કેટલી વખત મળે છે અને એના અત્યારના હાલના અમુક મહત્વપૂર્ણ કાર્યો વિશે તમે મને માહિતી આપો. તો આનો જવાબ બી મને થોડો અધૂરો જ મળ્યો હતો, તો હવે એ જવાબ વિશે આપણે થોડું જોશું. ઓકે, તો એ આ એ આરટીઆઈનો જવાબ છે. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે જોઈએ તો અમુક માહિતી મને આપવામાં આવી હતી અને અમુક માહિતી માટે આટલા પેજ થશે તો આટલા રૂપિયા તમે ભરશો તો મળશે એવું કહેવામાં આવ્યું હતું. હું એ પૈસા બી ભર્યા હતા, પરંતુ નથી એ માહિતી મળી, એનું કારણ મને બી નથી ખબર. તો અહીંયા માહિતી થોડીક એવી આપવામાં આવી છે કે બે હજાર અઢારની અંદર આદિજાતિ સલાહકાર પરિષદ બનાવવામાં આવી હતી, બે હજાર એકવીસમાં કંઈક સુધારા થયા હતા, પછી બે હજાર વિધાનસભા ચૂંટણી પછી આવું આવું તેવું કંઈક થયેલું છે, પછી છેલ્લે મિટિંગ જે હતી એ વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે મળી હતી. એવું આ થોડી જૂની RTI છે, એટલે એ વખતની જે રિપ્લાય છે એ અહીંયા હું વાત કરી રહ્યો છું. અત્યારે પછી નવી આદિજાતિ સલાહકાર પરિષદ ચૂંટણી પછી પાછી બનાવેલી છે, પરંતુ એના કામો વિશે બી આપણને અત્યારે કંઈ ખબર નથી. તો આ એનો જવાબ હતો. તો આ એક બીજી RTI છે જે એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી. કઈ? એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં. તો આ RTI જે છે એ ગુજરાતમાં ચાલતી એકલવ્ય મોડેલ શાળાઓને સંબંધિત અમુક માહિતી મારે જોઈતી હતી. પહેલી કે આદિવાસી વિસ્તારની શાળાઓમાં નીટ અને જે ડબલ ઈના ટ્યુશન ક્લાસની યોજના હતી, તો એના વિશે માહિતી આપશો. કઈ સંસ્થા દ્વારા એ ક્લાસ આપવામાં કઈ સંસ્થા દ્વારા એ ક્લાસ કરાવવામાં આવ્યા, બજેટ કેટલું હતું, કેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો, કેટલા વિદ્યાર્થીઓ નીટ જેઈઈમાં પાસ થયા. આ એ પહેલા નંબરનો પ્રશ્ન હતો. પછી બીજો કે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટેની કેટલી એકલવ્ય મોડેલ શાળાઓ છે અને છેલ્લા બે વર્ષમાં કેટલા વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યો આ શાળાઓમાં, સરેરાશ પરિણામ શું રહ્યું અને એમાંથી કેટલા વિદ્યાર્થીઓએ એમબીબીએસ અને આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો. અને ત્રીજા નંબરનો પ્રશ્ન હતો કે એકલવ્ય મોડેલ શાળાઓમાં કાયમી શિક્ષકો અને હંગામી શિક્ષકોની સંખ્યા કેટલી છે. અહીંયા સ્ટેટસમાં તમે જોઈ શકો પેન્ડિંગ. તો આ આરટીઆઈનો મને અત્યારે કોઈ જવાબ મળેલો નથી. પચીસના રોજ કરવામાં આવે, એકવીસ પાંચ બે હજાર પચીસ. તો આ જે માહિતી છે એ મારે ડીસેગ એટલે કે Development Support Agency of Gujarat છે એના દ્વારા જે જીપીએસસીના ક્લાસ વન ટુ અને ક્લાસ ટુ માટે કોચિંગ આપવામાં આવી રહ્યું છે એને લઈને હતી. તો પહેલો પ્રશ્ન મારો એ હતો કે છેલ્લા ત્રણ વર્ષમાં કેટલા વિદ્યાર્થીઓએ યોજનાનો લાભ લીધો, પછી છેલ્લા ત્રણ વર્ષમાં યોજનાનો લાભ લીધેલ હોય લીધેલ વિદ્યાર્થીઓમાંથી કેટલા પાસ થયા જીપીએસસી ક્લાસ વન વન ટુની અંદર એની યાદી આપો. અને ત્રીજો પ્રશ્ન કે યોજના માટે ફાળવવામાં આવેલ ફંડની વિગત પાછલા ત્રણ વર્ષની જોઈએ છે. અને ચોથો કે યોજના માટે પસંદ કરવામાં આવેલ કોચિંગ આપતી સંસ્થાઓના નામ અને સ્થળોના નામ કે જે જગ્યાએ આપવામાં આવ્યું હતું. તો આની માહિતી મને મળી હતી, તો એ આપણે જોશું હવે. તો આ જે છે એ આરટીઆઈનો જવાબ હતો કે છેલ્લા ત્રણ વર્ષમાં કુલ ચાર હજાર પાંચસો ને ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ યોજનાનો લાભ લીધેલ છે.
પછી પાસ થયેલા કેટલા વિદ્યાર્થીઓ છે એનો જવાબ એવો આવ્યો હતો કે આ યોજના જે છે એ માત્ર કોચિંગ આપવા અંગેની જોગવાઈ હોય, પાસ થયેલ વિદ્યાર્થીઓની કોઈ જોગવાઈ ન હોય, એટલે એ માહિતી અમારી પાસે નથી એવું ટૂંકમાં એ કહેવા માંગતા હતા. અહીંયા બજેટ છે પાંચસો લાખ, પાંચસો લાખ, પાંચસો લાખ. પછી સંસ્થાઓ તો લિબર્ટી કરિયર એકેડેમી અને શિલ્પ કરિયર એકેડેમી. પછી અહીંયા દરેક જિલ્લાની અંદર કઈ કઈ જગ્યાએ સંસ્થા ચાલે છે એનું બી એડ્રેસ બી આપવામાં આવેલું છે. જેમ કે Chhotaudepur ની અંદર શિલ્પ કરિયર એકેડેમી ગાંધીનગર દ્વારા આ Chhotaudepur નું એક લોકેશન છે. પછી બીજું લોકેશન છે પહેલો માળ સિલ્વર કોમ્પ્લેક્સ બેંકની સામે એક બોડેલીનું લોકેશન છે. તો દરેક દરેક લોકેશન બી આપવામાં આવેલા છે, ક્યાં ક્યાં સંસ્થાઓ ચાલે છે એ તમે જોઈ શકો છો. ઓકે, તો આવી રીતના ઘણી બધી હું RTI કરેલી છે, તો અમુક એના જવાબ મળતા હોય, અમુક ના મળતા હોય. તો હવે તમે બી આવી રીતના RTI કોઈ પણ વિષય પર તમારે માહિતી જોતી હોય તો તમે સરળતાથી કરી શકો છો. અને કોઈ મુદ્દો હોય જેના પર RTI કરવા જેવી હોય તો એ મને બી કહેજો, તો હું બી મને યોગ્ય લાગે તો હું પણ એ મુદ્દા ઉપર RTI કરીશ.